તારીખ બે નવ બે હજાર ચોવીસને સોમવારના રોજ શ્રાવણ માસના અંતિમ પવિત્ર સોમવતી અમાસના દિવસે ચાંગા ગામ ખાતે આવેલા પૌરાણિક રામનાથ મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. દાતા યોગેશભાઈ શાંતિલાલ કોટડિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું અને યજ્ઞના સમાપન પછી આરતી કરવામાં આવી, જેમાં ચાંગા ગામના સમગ્ર હિન્દુ સમાજે મોટી સંખ્યામાં એકત્રિત થઈ રામનાથ મહાદેવ દાદાની આરતી અને દર્શનનો લાભ લીધો. ત્યારે સમગ્ર મંદિરનું પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. સાથે રામનાથ મહાદેવના મંદિરે શ્રાવણ માસ દરમિયાન દરરોજ સવારે ચાર વાગ્યે પ્રિતેશ પટેલ, મહેન્દ્રસિંહ રાજપૂત, ભાવેશ પટેલ, જયમિત પ્રજાપતિ, હિતેશ પ્રજાપતિ, પ્રીત પ્રજાપતિ દ્વારા મહાદેવજીની પૂજા અર્ચના કરી અલગ અલગ પ્રકાર ફૂલોથી રામનાથ મહાદેવજીનો શણગાર કરવામાં આવ્યો. ત્યારબાદ સંધ્યા આરતી સમયે પૂજારીજી પ્રકાશભાઈ સાથે રીતેશ પટેલ, અમીશ પટેલ, કલ્પેશ પટેલ, જિગ્નેશ પટેલ, પ્રવીણભાઈ, પ્રણવ કોટડિયા, કમલેશ કોટડિયા, બકુલભાઈ ઉપાધ્યાય, રમેશભાઈ તથા ભાવિક ભક્તો શણગાર આરતી કરી હતી અને સાથે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દાદાના દર્શને આવ્યા હતા અને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. Reporter Dineshsinh Rathod, Gujarat crime news, Changa.
તમારું નામ ને પરિચય આપજો.
મારું નામ અશોકભાઈ, ડેપ્યુટી સરપંચ, ચાંગા.
હમ. શું કહેશો, આજે આજે છેલ્લો સોમવાર છે, એના વિશે?
હું ચાંગા ગામનો વતની છું. ધાર્મિક લાગણી અનુભવું છું. આજે છેલ્લો સોમવાર હોવાથી અમે બધા અહીંયા ગામના ધર્મ જનતા પ્રેમીઓ બધો દર વર્ષે ભેગા થાય છે અને સારી એવી રીતે અમે ઉજવણી કરીએ છીએ.